જેવું ભટકાઈ ગયું. હું ના પાડતી છોકરીને બાપને, પણ એ નો સમજ્યો. શું થયું છે? મારી છે વાંદરી ન ઉપાડ્યો. પછી બીજી વાર ફોન કર્યો ને, રીડાયલ કર્યો ને, હા શું ખબર હશે, કોઈ નથી, કેમ મને એમ થાય છે, એકલી એકલી, કોઈ નથી ભાઈ. રિંગ તો આ જાય, થાંભલો પડકે જ હરિદ્વાર છે, કેમ નહીં ઉપાડતી હોય? મારે ધક્કો થાય હાજે, એને બાપ નહીં જાય, મારે જવું પડશે. અને ફોન દીકરી ઉપાડે, જય શ્રી કૃષ્ણ મમ્મી. એમ ધીમું ધીમું કેમ બોલશો? એમની હાસુ બોલ, શું થયું છે? કે મારીશ તને? હે, તને કઈ કીધું છે? અટાણે આવું કે સાંજે આવું? એમની ધીમું ધીમું કેમ બોલો? સમજો, મારે હમકા શું થયું છે? ઓલી તારી નણંદ નાની ઓલી વાંદરી સમરખી છે, એને કઈ કીધું તને? ઓલી બહુ પગસલી છે, ટાટીઓ વાળીને જ બેસતી, એટલે હું તારી હાહુ બેઠી છે એટલે ધીમું બોલશું. અરે જરાય મોટા તો કહી દે ને, મોટા મોટા સ્વીકાર કર, સ્વીકાર કર, ભલે એ સાંભળતી કે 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 કહી દે મોટા મોટા, જરાય બીમાર થતું નથી. અરે પણ હજી હું તારી માં ઘોડા જેવી બેઠી છું. એટલે તમારે એનું સટકાવવું છે. દીકરીનું જીવન સુખી થવા દેવું હોય તો માએ પેલું પાત્ર ભજવવું પડે. બેટા થોડું સહન કરજે, અને કદાચ વધારે દુઃખ આવે તો સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. સીતાજીના જીવનને યાદ કરીને તારા દુઃખને હળવું કરી નાખજે. જાનકી અયોધ્યામાંથી આવ્યા, અયોધ્યામાં આવ્યા જનકપુરથી જાનકી ધરતીમાં હમાણા ત્યાં સુધીમાં પાછા જનકપુરના ઝાડવા નથી જોયા. અટાણની જાનકી છે, અટાણની જાનકી હો, પેલાની વાત નથી, અટાણની જાનકી એટલે હે ભાઈ વિડીયો વાળા તમને કહું છું, આ તો હમણાંની જાનકી કોક કોક હો, લાગત નહીં. અને કે સવારમાં ખાલી કટકો કાપી મૂકે જાનકીનું કહેતો હતો. એટલે અટાણની કોક કોક જાનકી એક દી મળવા જવાનું મોડું થાય ને ત્યાં એના હસબન્ડને, એના ધણીને, એના પતિદેવને, સ્વામીનાથને, ભાઈડાને હું મરી જાઉં તાર નળિયા હોતો એ સાહેબ નાખું, સમજો હસબન્ડ.
અરે બેન, નિરાંત રાખ, પેલો નળિયા વેચીને ભરશે સલે ત્રાહો સજાવાળો, માથે મોરબીથી નળિયા મગાવીને માથે સોળશે નળિયા, તું જાય જંતર વગાડતી. એના કરતા નિરાંત રાખતી 5 વર્ષ ડોશી થાકી જાય, 3 વર્ષ હા નણંદ હાય રેવી જાય, ઘીના ઠામા ઘી પડે, પણ નિરાંત રાખવી. એટલું બધું શું છે? અને યુવાન મિત્રોને ખાસ કહું, યુવાન મિત્રોને ખાસ કહું, હરીફાઈનો ધંધો ન કરો. દેખાદેખીથી જીવન જીવવાની ઊંચાઈ કોઈ નહીં દેખાડો.